નમસ્કાર, ગ્લોબલ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. આજના અમેરિકાના તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના મુખ્ય સમાચારોની વાત કરીશું. અમેરિકામાં રહો છો, અમેરિકાના રોજના ગુજરાતીમાં અપડેટ જાણવા માટે ગ્લોબલ એક્સપ્રેસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજના અમેરિકાના મુખ્ય સમાચારોની આપણે વાત કરીએ તો અમેરિકાનું સોનેરી પાંજરું, શું તમારા જ ગમતા માણસો જ બની રહ્યા છે તમારા દુશ્મન? એચ વન બી વિઝાના નામે ખોલાતો એવો શોષણનો ખતરનાક ખેલ અને ભારતીય મેનેજરોની કાળી હકીકત શું છે તે બહાર આવી છે. જાણો બે હજાર પચીસના એ રિપોર્ટ વિશે જેણે અમેરિકામાં વસતા ગુજરાતીઓના હોશ ઉડાવી દીધા છે અને શું આ સપનું હવે દુઃસ્વપ્ન બનશે? આ પછીના સમાચારોની આપણે વાત કરીએ તો એરપોર્ટ પર ભાગતા ઝડપાયો પંજાબી ડેવિલ. કેલિફોર્નિયામાં આર્મી ગ્રેડના બોમ્બ અને મશીન ગન સાથે પકડાયેલું ખતરનાક નેટવર્ક. જાણો કોણ છે આ જશનપ્રીત સિંહ અને શું હતું તેનું ઓપરેશન ટેક બેંક અમેરિકા સાથેનું કનેક્શન? સનસનીખેજ ખુલાસો જે વિદેશમાં વસતા ભારતીયોને ચોંકાવી દેશે. આ પછીના સમાચારોની આપણે વાત કરીએ તો ટેક્સાસમાં રિપબ્લિકન ગઢ ધરાશાહી, ટ્રમ્પના સમર્થક સામે ચાર લાખ બજેટમાં કેવી રીતે જીત્યા ડેમોક્રેટ્સ અને શું મંદિર વિરોધની જે નિવેદનબાજી અને એચ વન બી પરનો પ્રતિબંધ ભાજપ જેવી મોટી હારનું કારણ બન્યો? ભારતીય વોટ બેંક અમેરિકાના જે રાજકારણમાં લાગ્યો ભૂકંપ, જાણો આ ઐતિહાસિક જીતનું રહસ્ય. આ બધા સમાચારોની આપણે વિગતે ચર્ચા કરીશું. આપ જોતા રહો GLOBAL EXPRESS. શું તમે જાણો છો કે સાત સમંદર પાર અમેરિકામાં પણ આપણા પોતાના જ માણસો આપણો સૌથી મોટો દુશ્મન હવે બની ગયા છે અને જેને તમે તમારું ઉજ્જવળ નસીબ સમજી લો છો તે એચ વન બી વિઝા હકીકતમાં એક સોનેરી પાંજરું બની ગયો છે, જ્યાં શોષણ અને પશ્ચાતાપનો ખેલ ખુલ્લે આમ રમાઈ રહ્યો છે, જેની ભયાનક હકીકતો આજે હું તમારી સામે લાવી રહ્યો છું. મિત્રો, આજે આપણે એક એવી સમસ્યા વિશે વાત કરવાના છીએ જે અમેરિકામાં વસતા ભારતીય સમુદાયમાં અત્યારે ખરેખર ચર્ચાનો વિષય બન્યો છે. ખાસ કરીને જેઓ એચ વન બી વિઝા પર ત્યાં કામ કરવા જાય છે અને તેમના માટે સ્થિતિ ખૂબ જ કપરી બની ગઈ છે. અને નવાઈની વાત તો એ છે કે આ કોઈ અમેરિકન દ્વારા થતો અન્યાય નથી, પણ આપણા જ પોતાના જ ભારતીય ગુજરાતી મેનેજરો દ્વારા કરવામાં આવતું શોષણ છે, જેને આપણે ઇન્ટ્રા કોમ્યુનિટી એક્સપ્લોઇટેશન કહીએ છીએ. વર્ષ બે હજાર પચીસના રિપોર્ટ મુજબ આપણે જાણ્યું કે અમેરિકાની મોટી કંપનીમાં બેઠેલા ભારતીય મેનેજરો ખાસ કરીને કોઈ ચોક્કસ પ્રદેશ કે ભાષાના લોકોને જ કામ પર રાખવાનું પસંદ કરે છે, જેમ કે ઇન્ટેલ જેવી કંપનીમાં અમુક ટીમોમાં માત્ર ગુજરાતીઓ અને વોલમાર્ટ જેવી ટેક ભૂમિકાઓમાં તેલુગુ લોકોના વર્ચસ્વ જોવા મળી રહ્યા છે. આ મેનેજરો આવા લોકોને એટલા માટે રાખે છે કારણ કે વિઝા પર નિર્ભર કર્મચારીઓ ક્યારેય લાંબી કલાકો સુધી કામ કરવાની કે પછી રજાના દિવસે કામ કરવાની ના પાડી શકતા નથી. જો કોઈ અમેરિકન નાગરિક હોય તો તે તરત જ કેસ કરી શકે છે અથવા તો નોકરી છોડી શકે છે, પણ વિઝા ધારકોને હંમેશા એવો જ ડર રહે છે કે જો નોકરી જશે તો તેમને દેશ છોડવો પડશે. આ એક પ્રકારની ગુલામી જેવી સ્થિતિ ત્યાં હવે ઊભી થઈ છે અથવા તો કરવામાં આવી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ રેડિટ પર બે હજાર પચીસના અંતમાં એક એમેઝોનના પૂર્વ કર્મચારીની પોસ્ટ વાયરલ થઈ હતી, જેમાં તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે મેનેજરોને તે જ મુશ્કેલીઓનો ઉપયોગ નવા લોકો પર કરે છે જેનો સામનો તેમણે પોતે ક્યારેય કર્યો હતો. અહીં લાયકાત કરતાં તમે કયા પ્રદેશના છો અને કઈ ભાષા બોલો છો તે વધારે જોવામાં આવે છે અને આ રીતે પોતાના જ સમુદાયના લોકોનું શોષણ આપણા પોતાના લોકો જ કરી રહ્યા છે કે પછી આવી ગેમ તેમણે શરૂ કરી છે. બે હજાર પચીસ પછી ટ્રમ્પ સરકારના બીજા કાર્યકાળમાં કડક નિયમો આવ્યા, જેમાં ગેરકાયદેસર લોકોને દેશ નિકાલ કરવા અને એચ વન બી વિઝાની ફી વધારીને એક લાખ ડોલર સુધી કરી દેવામાં આવી જેવા નિર્ણયો લેવાયા છે. સરકાર હવે નકલી સ્પોન્સરશિપ અને જે ગોસ્ટ ઓફિસ ચલાવતી કંપનીઓ પર નજર રાખી રહી છે, જે થોડા સમય માટે સારી વાત લાગી હતી, કારણ કે શોષણ કરનારી કંપનીઓ થોડી ડરી હતી. પણ જે જમીની હકીકત બદલાઈ નથી. આ સિક્કાની બીજી બાજુ પણ એટલી જ કડવી સત્યતા છે, જેમાં કેટલાક કર્મચારીઓ પણ ખોટું કરે છે. ઘણા લોકો નકલી અનુભવ બતાવે છે અથવા તો રિઝ્યુમમાં ખોટી માહિતી આપે છે, તો વળી કેટલાક લોકો ગ્રીન કાર્ડ મેળવવા માટે ખોટા લગ્ન પણ કરે છે કે પછી you visa મેળવવા માટે જે સ્ટેજ લૂંટના નાટકો પણ કરે છે. અને ટેક્સાસ અને ન્યૂ જર્સી જેવા રાજ્યોમાં આવા અનેક કિસ્સાઓ બે હજાર પચીસમાં અને છવ્વીસની અંદર પણ ઝડપાઈ ગયા, જેમાં ગુજરાતી મૂળના લોકોના નામ પણ સૌથી વધારે સામે આવ્યા છે. જ્યારે થોડા લોકો આવું ખોટું કામ કરે છે અને આખા સમુદાયની બદનામી થઈ જાય છે અને જે લોકો સાચી રીતે મહેનત કરવા માંગે છે તેમના માટે રસ્તાઓ બંધ થઈ જાય છે. આ બધી વાતોનો સાર એ છે કે આ કોઈ આખા ગુજરાતી કે ભારતીય સમાજની વાત નથી, પણ અમુક એવા ઝહેરીલા લોકોની વાત છે જેઓ સિસ્ટમનો અને મજબૂરીનો ફાયદો ઉઠાવે છે. અત્યારે જરૂર છે કે વિઝા ધારકો પોતાના અધિકારો જાણે અને આવા શોષણ સામે અવાજ ઉઠાવે, તેમજ પ્રાદેશિક ભેદભાવને બદલે લાયકાતને મહત્વ આપવામાં આવે. જો આપણે અંદરથી આ વ્યથા નહીં જે છે તે સુધારીએ તો વિદેશમાં આપણી છબી જે છે તે વધુ ખરાબ બનતી જશે અને આજે સુંદર દેખાતું સપનું એક સાથે જ દુસ્વપ્નમાં બદલાઈ જશે.
અમેરિકાની અંદર કેલિફોર્નિયામાં એક એવો ખતરનાક પંજાબી એટલે કે ભારતીય ગેંગસ્ટારનો પર્દાફાશ થયો છે, જેમણે માત્ર બંદૂકો જ નહીં પણ યુદ્ધમાં વપરાતા જીવલેણ બોમ્બ અને ક્લેમોર માઇન્સ પણ છુપાવી રાખ્યા હતા અને જ્યારે પોલીસ તેને પકડવા ગઈ ત્યારે તે ભારત ભાગી જવાની ફિરાકમાં હતો, પણ એરપોર્ટ પર જ તેને દબોચી લેવામાં આવ્યો. આ આખી ઘટના પાછળનું શું રહસ્ય છે તે જાણવા માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, અમેરિકાથી એક એવા સમાચાર અત્યારે આવી રહ્યા છે જે ખાસ કરીને પંજાબી સમુદાય અને વિદેશમાં વસતા ભારતીયો માટે ખૂબ જ ચોંકાવનારા ગણી શકાય. જો તમે એનઆરઆઈ છો તો આ વાત તમારે ખાસ જાણવી જોઈએ. કેલિફોર્નિયાના લોદીમાં રહેતા સત્યાવીસ વર્ષના જસનપ્રીત સિંહે તાજેતરમાં જ ફેડરલ કોર્ટમાં ગેરકાયદેસર હથિયારો રાખવા અને મશીન ગન વેચવા બદલ પોતાનો ગુનો કબૂલ કર્યો છે. જસનપ્રીત સિંહ સ્ટોકટન સ્થિત પંજાબી ડેવિલ્સ મોટરસાયકલ ક્લબનો સ્થાપક છે, જેને પોલીસ એક ખતરનાક આઉટલો મોટરસાયકલ ગેંગ માને છે. આ ગેંગની ઓળખ તેના ખાસ લોગોથી થઈ છે, જે પંજાબીના નકશા પર જ પાઘડી પહેરાવીને ખોપરી બનાવવામાં આવે છે. આ સાંસ્કૃતિક ચિહ્નો જે ઉપયોગ કરીને તેણે પંજાબી સમુદાયના યુવાનોને આકર્ષવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વાસ્તવમાં આ એક મોટું ગુનાહિત નેટવર્ક સાબિત થયું છે. આ ગેંગ ખૂબ જ ઓછા સમયમાં અમેરિકાની સૌથી મોટી કુખ્યાત હેલ્સ એન્જલ્સ મોટરસાયકલ ક્લબ સાથે ગઠબંધન કરી લીધું હતું, જેના કારણે તેમને હથિયારોની હેરાફેરી અને મની લોન્ડરિંગના મોટા બજારમાં પ્રવેશ મળી ગયો હતો. તપાસમાં જાણવા મળ્યું કે સ્ટોકટન અને સાન જોકવિન કાઉન્ટીના ટ્રાન્સપોર્ટ માર્ગો આ અંગે માટે ગુનાહિત પ્રવૃત્તિઓ કરવાના મુખ્ય કેન્દ્રો હતા. ગત છ જૂન બે હજાર પચીસના રોજ પણ એફબીઆઈએ એક ગુપ્ત ઓપરેશન હાથ ધર્યું હતું, એ આજે બહાર આવ્યું છે, જેમાં જસપ્રીત એક અંડર કવર ઓફિસરને ખતરનાક હથિયારો વેચવાનો પ્રયાસ કરતો હતો. જ્યારે પોલીસે તેના ઘર અને ગાડીની તલાશી લીધી ત્યારે ત્યાંથી ઓટોમેટિક મશીન ગન, પછી સાયલેન્સર અને પછી હાઈ કેપેસિટી મેગેઝિન મળી આવ્યા હતા. પરંતુ સૌથી ચોંકાવનારી બાબત તો એ હતી કે તેની પાસેથી યુદ્ધમાં વપરાતો પાઇનેપલ હેન્ડ ગ્રેનાઇટ પણ અને આર્મી ગ્રેનાઇટ પણ અને ઇલેક્ટ્રોનિક ક્લેમોર માઇન પણ મળી આવ્યા હતા. આટલી બધી વસ્તુ એક સાથે હતી અને આ ક્લેમોર માઇન એટલો ખતરનાક વિસ્ફોટક છે કે તે મોટા પાયે જાનહાનિ પણ કરી શકે છે. આ ખતરાને જોતા સ્થાનિક બોમ્બ સ્ક્વોડ અને વિસ્ફોટકને રહેઠાણ વિસ્તારમાં જ નાશ કરવા પડ્યા હતા. જસપ્રીત જસનપ્રીત સિંહ પર જ્યારે રાજ્ય કક્ષના આરોપ લાગ્યા ત્યારે તે કોર્ટમાં હાજર થયો ન હતો અને છવ્વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ તે સાન ફ્રાન્સિસ્કો એરપોર્ટ પરથી ભારત ભાગી જવાની ફિરાકમાં હતો, પરંતુ અમેરિકી સત્તાવાળાઓએ તેને પ્લેનમાં ચડતા પહેલા જ એરપોર્ટ પર ઝડપી લીધો હતો. આ ધરપકડ ઓપરેશનમાં ટેક બેંક અમેરિકન હેઠળ કરવામાં આવી રહી, જેનો મુખ્ય હેતુ વિદેશી ગેંગના આતંકને ખતમ કરવાનો અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવાનો છે. આ તપાસમાં એફબીઆઈની સાથે એટીએફ અને ડીઈએ જેવી સંસ્થાઓ પણ સામેલ હતી. જસનપ્રીત સિંહને હવે અંદાજે પંદરથી પચીસ વર્ષની જેલની સજા થઈ શકે છે અને તેની સજાની જાહેરાત અગિયાર મે બે હજાર છવ્વીસના રોજ કરવામાં આવશે. આ કિસ્સો માત્ર અમેરિકા પૂરતો મર્યાદિત નથી, કારણ કે કેનેડાના જે શહેરમાં પણ તાજેતરમાં પંજાબી મૂળના ત્રણ યુવાનો હરજોત સિંહ, તરણવીર સિંહ અને દયાલજીત સિંહની ધરપકડ કરવામાં આવી છે, જેઓ ત્યાં ખંડણી વસૂલવાનું કામ કરતા હતા. આ બધી ઘટનાઓ દર્શાવે છે કે વિદેશી ધરતી પર એક એવું નેટવર્ક પણ ઊભું થઈ રહ્યું છે જે આપણા જ ભારતીયો કરે છે, જે સમાજ માટે ખૂબ જ જોખમી પણ ગણાય છે. અને જસનપ્રીત સિંહના કેસ પર પેરવી આસિસ્ટન્ટ યુએસ એટર્ની એટક અને કોર્ટનાસ એડ્રિયન ક્લિસો કરી રહ્યા છે, કે જેમણે સ્પષ્ટ કહ્યું છે કે આવી ગેંગ પર કોઈ પણ પ્રકારની દયા રાખવામાં આવશે નહીં. ઓપરેશન ટેક બેંક અમેરિકન હેઠળ જે ગુનેગારો અમેરિકાના નાગરિક નથી તેમને સજા ભોગવ્યા બાદ કાયમ માટે દેશ નિકાલ કરવાની પણ જોગવાઈ છે. આમાં આખી ઘટના કેલિફોર્નિયાની સેન્ટ્રલમાં સેન્ટ્રલ વેલીમાં ફેલાયા ગુનેગારોની જે નેટવર્ક ચાલતું હતું તે ખુલ્લું પાડે છે અને સુરક્ષા એજન્સીઓ માટે પણ આ એક મોટી સફળતા ગણાય, જેથી ભવિષ્યમાં આવા આધુનિક હથિયારો સામાન્ય જનતાના હાથમાં ન પહોંચે અને શાંતિ જળવાઈ રહે. અમેરિકાના ટેક્સાસમાં એક એવો રાજકીય ભૂકંપ આવ્યો છે જેમણે આખા દેશના દિગ્ગજ નેતાઓને વિચારતા કરી મૂક્યા છે કે શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યાં રિપબ્લિકન પાર્ટીનો વર્ષોથી દબદબો હતો ત્યાં અચાનક જ ડેમોક્રેટ્સ કેવી રીતે જીતી ગયા? શું હિન્દુ મંદિરોને બંધ કરવાની વાતો અને ભારતીય મૂળના લોકો વિરુદ્ધની નફરતભરી ભાષણબાજી રિપબ્લિકન પાર્ટીને ભારી પડી ગઈ? આજે આપણે આ વિડીયોની અંદર એવા સત્યો જાણીશું જે અત્યાર સુધી તમારી સામે ક્યારેય આવ્યા જ નથી. એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ટેક્સાસ સ્ટેટ સેનેટ ડિસ્ટ્રિક્ટ નવની ખાસ પેટા ચૂંટણીના પરિણામે અમેરિકાના રાજકારણમાં એક નવો ઇતિહાસ લખી દીધો છે. અહીં ડેમોક્રેટ ઉમેદવાર ટેલર હેરમેટ રિપબ્લિકન પાર્ટીના મજબૂત ગઢમાં ગાબડું પડ્યું છે અને જે બેઠક પર બે હજાર ચોવીસની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ડોનાલ્ડ ટ્રમ્પ સત્તર ટકા મતોની જે સરચાઈથી આગળ હતા, ત્યાં ટેલર રેહમેટે ચોવીસ ટકાથી વધુના તફાવતનો જે ભવ્ય જીત મેળવી છે. આ લગભગ એકત્રીસ પોઈન્ટનો એટલો મોટો જે ઉટલફેર ગણી શકાય, જેણે રાજકીય પંડિતોને પણ અચંબામાં નાખી દીધા છે. આ વિજય પાછળનું મુખ્ય કારણ કોઈ સામાન્ય લહેર નથી, પણ અહીંના રહેવાસીઓ અને ખાસ કરીને ભારતીય અમેરિકન મતદારોમાં પેદા થયેલો ભારે આક્રોશ છે. જો આપણે ઉમેદવારની વાત કરીએ તો ટ્રેલર પોતે જ એરફોર્સના પૂર્વ સૈનિક અને મજૂર સંઘના નેતા છે. તેમણે પોતાની છબી એક સામાન્ય કામદાર વર્ગની પ્રતિનિધિ તરીકે રજૂ કરી હતી, જ્યારે તેની સામે જ લડી રહેલા લી વામસ ગાન્સ એક કટ્ટર રૂઢિચુસ્ત કાર્યકર હતા. તેમણે ખુદ ડોનાલ્ડ ટ્રમ્પનું મજબૂત સમર્થન પ્રાપ્ત હતું. પણ સૌથી આશ્ચર્યજનક વાત તો એ છે કે રિપબ્લિકન ઉમેદવારે ચૂંટણી પ્રચારમાં પચીસ લાખ ડોલર જેવી માતબાર રકમ ખર્ચી હતી. તેની સામે ટ્રેલરે માત્ર ચાર લાખ ડોલરની આસપાસ જ બજેટમાં આ જંગ જીતી લીધો છે. આનાથી સાબિત એ થાય છે કે મતદારો માત્ર જાહેરાતો કે પૈસાના જોરે પ્રતિભાવ નથી થતા, પરંતુ ટેક્સાસના આ વિસ્તારમાં ડેમોગ્રાફિક એટલે કે વસ્તીનું માળખું ઝડપથી બદલાઈ રહ્યું છે અને ટેરન્ટ કાઉન્ટીમાં અંદાજે પચાસ હજારથી વધુ ભારતીય અમેરિકનો વસે છે, જેઓ ઉચ્ચ શિક્ષણ મેળવેલા અને ડોક્ટર અને એન્જિનિયર જેવા વ્યવસાયો સાથે જોડાયેલા છે. ચૂંટણી દરમિયાન હિન્દુ અમેરિકન ફાઉન્ડેશનના સુહાગ શુક્લાએ ગંભીર ખુલાસો કર્યો હતો કે કેટલાક સ્થાનિક રિપબ્લિકન નેતાઓએ પ્રચારમાં હિન્દુ મંદિરોને બંધ કરવાની ધમકીઓ પણ આપી હતી અને હિન્દુ ધાર્મિક સ્થળોને અનિષ્ટ કે પછી ખરાબ ગણાવ્યા હતા. આ પ્રકારની નકારાત્મક ભાષણબાજીએ ભારતીય સમુદાયને જે ડર અને ભારે રોષ તેમણે એની અંદર પેદા કર્યો છે, જેમના પરિણામે જે મતદારો પહેલા રિપબ્લિકન પાર્ટીને ટેકો આપતા હતા તેઓ પણ આ વખતે વિરુદ્ધમાં ઊભા રહ્યા હોય. એટલે જ નહીં, પરંતુ ચૂંટણીના ઠીક ચાર દિવસ પહેલા જ ગવર્નર ગ્રેગ બો બોબેટ ટેક્સાસમાં એચ વન બી વિઝા પર પ્રતિબંધ મૂકવાનો અને નવી અરજીઓ અટકાવવાનો આદેશ તેમણે આપ્યો હતો. આ નિર્ણયથી યુનિવર્સિટી અને IT કંપનીઓમાં કામ કરતા હજારો ભારતીયોના ભવિષ્ય પર જોખમ તોળાઈ રહ્યું હતું. સાથે સાથે જ એટર્ની જનરલ ઓફિસર પણ ઉત્તર ટેક્સાસની કેટલીક IT કંપનીઓ પર તપાસના નામે દબાણ વધાર્યું હતું, જેને ભારતીય સમુદાયે પોતાની પ્રગતિ પરના હુમલા તરીકે જોયો હતો. આ બધી જ ઘટનાઓની અસર મતદાર પર એટલી મોટી પડી કે રિપબ્લિકન પાર્ટીના વીસ હજારથી વધુ પરંપરાગત મતદારો કાં તો મતદાન કરવા જ ન આવ્યા અથવા તો તેમણે ગુસ્સામાં આવીને ડેમોક્રેટ્સ ઉમેદવારને મત આપી દીધો. જ્યારે પરિણામો જાહેર થયા ત્યારે રિપબ્લિકન છાવણીમાં મોટો હોબાળો મચી ગયો હતો. તમારું આ વિશે શું કહેવું છે તે નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો.